તો ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાની બેઠક મળી છે. ચાણક્ય ભવનમાં તમામ મંડળના હોદ્દેદારો બેઠકમાં હાજર રહ્યા છે. ત્રણ જેટલી માંગણીઓ અંગે રણનીતિ બનાવવા અંગે બેઠક યોજાઈ હતી. કેન્દ્ર સરકારની સીપીએફ યોજના હેઠળ ફેરફાર કરવા માંગ કરાઈ છે. જૂની પેન્શન યોજના યથાવત રાખવા મહામંડળની માંગ છે. તો વિવિધ માંગણીઓને લઈ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે.
અ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, આ બંનેના સંયુક્ત હોદ્દેદારોની આજે મિટિંગ છે. અગાઉ વિધાનસભા પહેલાં જે આંદોલનના કાર્યક્રમ ચાલતા હતા તે આંદોલન વખતે પાંચ મંત્રીની કમિટી બનાવી અને સમાધાનના મુદ્દાઓની ચર્ચા થઈ હતી. પંદરમાંથી બે પ્રશ્ન આજની તારીખે બાકી છે, જે બે હજાર પાંચ પહેલાં લાગેલા કર્મચારી અને દસના ચૌદ ટકા સીપીએફ કરવા માટેની યોજના જે છે, આ બે પ્રશ્ન આજ દિવસ સુધી સરકારે જાહેર કરવામાં આવેલા નથી, જેની માહિતીઓ મગાવે છે. સમગ્ર દેશમાં પાંચ પહેલાં તમામ કર્મચારીઓને આપ્યું છે. મહારાષ્ટ્રની અંદર પાંચ પહેલાંના હમણાં કર્મચારીઓને પણ જાહેર કર્યું છે, જ્યાં પણ બીજેપી એ સંયુક્ત કર્મચારી સરકાર છે. તો ગુજરાતની અંદર પાંચ પહેલાંની સરકારે સમાધાન કરેલા છે, એ પ્રશ્ન હજી સુધી ડિક્લેર કરવામાં નથી આવ્યા.